અયોધ્યામાં ઐતિહાસિક ક્ષણ પૂર્વે પ્રધાનમંત્રીએ શેષાવતાર મંદિરે કર્યા દર્શન. લક્ષ્મણજીના આશીર્વાદ લઈ રામલલ્લાના ધ્વજારોહણ માટે આગળ વધ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ઐતિહાસિક ધ્વજારોહણ સમારોહ પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં ભગવાન રામના લઘુબંધુ લક્ષ્મણજીને સમર્પિત શેષાવતાર મંદિરમાં દર્શન અને પૂજા અર્ચના કરી હતી. સવારે અયોધ્યા પહોંચ્યા બાદ પ્રધાનમંત્રીએ સૌપ્રથમ સપ્ત મંદિરની મુલાકાત લીધી હતી, જ્યાં ઋષિમુનિઓ અને રામાયણના અન્ય પાત્રોના મંદિરો આવેલા છે અને ત્યારબાદ તેઓ શેષાવતાર મંદિરે પહોંચ્યા હતા. આ મુલાકાત રામ મંદિર નિર્માણના મહાન કાર્યની પૂર્ણાહુતિ અને ધ્વજાના રોપણ પહેલા ભગવાન શેષનાગના અવતાર સમાન લક્ષ્મણજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાના હેતુથી મહત્વની માનવામાં આવે છે. શેષાવતાર મંદિરમાં પ્રધાનમંત્રીએ શ્રદ્ધાભાવપૂર્વક પૂજા વિધિ સંપન્ન કરી હતી અને દેશની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને અન્ય મહાનુભાવો પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. રામ જન્મભૂમિ સંકુલમાં મુખ્ય મંદિરના શિખર પર ધ્વજારોહણ કરતા પહેલા મંદિરોની મુલાકાત લઈને પ્રધાનમંત્રીએ ભારતીય સંસ્કૃતિના પ્રતીક સમાન રામાયણના તમામ પાત્રો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ ધાર્મિક વિધિ બાદ પ્રધાનમંત્રી માતા અન્નપૂર્ણા મંદિરે દર્શન માટે ગયા હતા અને ત્યારબાદ રામ દરબાર અને રામલલ્લાના ગર્ભગૃહમાં પૂજા કરી હતી. બપોરે બાર વાગે અભિજીત બપોરે બાર વાગે અભિજીત મુહૂર્તમાં પ્રધાનમંત્રીના હસ્તે રામ મંદિરના શિખર પર ભગવા ધ્વજાનું આરોહણ કરવામાં આવ્યું હતું, જે રામ મંદિર નિર્માણ કાર્યની સંપન્નતાનું પ્રતીક બન્યું છે. શેષાવતાર મંદિરે પ્રધાનમંત્રીની ઉપસ્થિતિએ ભક્તોમાં અનેરો ઉત્સાહ જગાડ્યો હતો અને સમગ્ર અયોધ્યા નગરી જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠી હતી.